નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
આજે બનાસકાંઠા જિલ્લાના અમીરગઢમાં ખુણિયા ગામ નજીક એક ગંભીર અકસ્માત થયો. રાજસ્થાનની એસટી બસ અને બોલેરો ગાડી વચ્ચે ભીષણ ટક્કર થઈ, જેમાં 5 લોકોના મોત થયા અને કેટલાક ઈજાગ્રસ્ત થયા. અમદાવાદથી રાજસ્થાન જતી બસમાં અચાનક બોલેરો ઘૂસી જતા આ દુર્ઘટના સર્જાઈ, જેનાથી હાઈવે પર ટ્રાફિક જામ થયો. અકસ્માત એટલો ભયાનક હતો કે બોલેરોનો આગળનો ભાગ ચગદાઈ ગયો. બસ અને ગાડીને અલગ કરવા જેસીબીની મદદ લેવી પડી. સ્થાનિક પોલીસ અને 108 ટીમ ઘટના સ્થળે પહોંચી. બોલેરોમાંથી 5 લાશો, 2 બાળકો અને 2 મહિલાઓ સહિત બહાર કાઢવામાં આવી, જ્યારે ઘાયલોને હોસ્પિટલ ખસેડાયા. મૃતકો અમીરગઢના વિરમપુર ગામના હતા. પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી મૃતદેહો પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા અને તપાસ શરૂ કરી. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી છે. નવસારી જિલ્લાના આંતલિયા જીઆઈડીસીમાં એક દુઃખદ ઘટના બની છે. અહીંની એક કંપનીમાં કામ કરતી વખતે 21 વર્ષના યુવકને કરંટ લાગતા તેનું મોત થયું. આ ઘટના 2 દિવસ પહેલા 25 ફેબ્રુઆરી 2025ની રાતે 11:30 વાગ્યે બની. યુવક મશીનમાં પ્લાસ્ટિકના દાણા નાખી રહ્યો હતો ત્યારે અચાનક કરંટ લાગ્યો અને તે મશીન સાથે ચોંટી ગયો. આ સમગ્ર ઘટના કંપનીના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. ઘટના બનતા જ અન્ય કર્મચારી દોડી આવ્યો અને તેને તાત્કાલિક મશીનમાંથી છોડાવ્યો. યુવક બેભાન હાલતમાં હતો, જેથી તેને બિલીમોરાની ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયો, પરંતુ ત્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. પ્રાથમિક તપાસમાં યુવકનું નામ જિગ્નેશ કલ્યાણભાઈ હળપતિ હોવાનું બહાર આવ્યું, જે ગણદેવીના માનલા ફળિયામાં પરિવાર સાથે રહેતો હતો.